શ્રી કૃષ્ણએ કહ્યું હે નષ્ટ થાય છે આલોક અને પરલોક માં કલ્યાણકારી આ વ્રત છે પૂર્વ હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી અને સત્ય પ્રતિજ્ઞા વાળા જે આખી પૃથ્વીના અધિપતિ રાજા હતા કોઈ કમ નસીબને લીતે સ્ત્રી તથા પુત્રને વેચી પોતે પણ ચાંડાલને ઘેર વેચાઈ તેનો દાસ થઈને થઈને રહ્યા પણ સત્ય પાલન ચૂક્યા નહીં આવી રીતે ચંડાલને ત્યાં સ્મશાનમાં રહેતા કેટલા વર્ષો નીકળી ગયા મારો છટકો કઈ રીતે થાય તેની સતત ચિંતા કરવા લાગ્યા આ દુખી રાજાની પાસે

તે ઉત્તમ પુણ્ય આપનારી છે તેનું વ્રત તમે કરો તેથી તમારા પાપનો નાશ થશે હે રાજન તમારા પુણ્યના પ્રભાવથી જ હું તમારી પાસે આવ્યો છું આટલું કહી મુનિરાજ અંતર ધ્યાન થઈ ગયા પછી મુનિના કહેવા પ્રમાણે રાજાએ વ્રત તે તેમજ જાગરણ કર્યું તેથી સંઘળા પાપોનું નષ્ટ થયા તેથી હરિશ્ચંદ્ર રાજા પત્ની તારામતી ભેળા ભેડા થયા અને પુત્ર રોહિત પણ જીવિત થયો તે વખતે સ્વર્ગમાં નગારા વાગ્યા પુષ્પ પૃષ્ટિ થઈ એકાદશીના પ્રભાવથી દુશ્મન રહીત પોતાનું રાજ્ય પાછું મળ્યું અને તે રાજા પરિવારની સાથે વૈકુંઠમાં ગયા હે રાજન જે માણસ આ અજા એકાદ નામની એકાદશીનું વ્રત કરે છે તે સંગળા પાપોથી મુક્ત થઈ પરમપદને પામે છે આ કથાના શ્રવણથી અથવા પાઠથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં શ્રાવણ કૃષ્ણ પક્ષની અજા એકાદશી નામનું મહાત્મય કહેલું છે પુરાણે શ્રી કૃષ્ણ બ્રહ્માણપુરાણ સવાંદે શ્રાવણ કૃષ્ણ અજાનામ્યા મહાત્મયમ સંપૂર્ણમ